અંકલેશ્વરના રોડ ઉપર જેસીબી દ્વારા કલ્ટી મારી ખેતર સમતલ કરતા હોય એમ રોડ સમતલ કરવાની મથામણ કરતી નજરે પડી છે. પાલિકા જાણે રોડને ખેતર સમજી ખેતી કરતા હોય એવા દ્રશ્યો જોવા મળ્યા હતા. રોડના ખાડાના ફોટો લેતા જ ખાડા પાલિકા યાદ આવી ગયા હતા. હાડકા તોડ અને વાહન તોડ રોડ પરથી પસાર થવું મુશ્કેલ બન્યું હતું. ખાડે ગયેલ રોડ પરથી ઉડતી ધૂળની ડમરી લોકોના આરોગ્ય સામે વધુ એક ખતરો ઊભો થઈ રહ્યો છે. આઇકોનિક રોડ બનાવવાની વાતો વચ્ચે માર્ગની દુર્દશાની શહેરીજનોમાં રોષ વધી રહ્યો છે. અંકલેશ્વર પાલિકાના ખાડે ગયેલા વહીવટનો વધુ એક બોલતો પુરાવો સામે આવ્યો છે. રોડના ખાડાથી ત્રસ્ત નગરજનો આપણા દૂર કરવાને બદલે પાલિકા વધારો કરી રહ્યો છે. પાલિકા દ્વારા રોડ પર પડેલા મસમોટા ખાડા પૂરવાને બદલે કલટી મારી રહ્યા છે. રોડ જાણે પાલિકાનું ખેતર હોય એમ રોડ પર પડેલા અડધાથી એક ફૂટ ઊંડા ખાડા પર જેસીબી ફેરવી રહ્યા છે. રોડને ખેતર સમજી રોડ પર કલટી મારી રહ્યા છે, જેને લઈ રોડ ખાડા જામેલા થર તો દૂર થઈ રહ્યા છે, પણ રોડ ખાડા પૂરાઈ રહ્યા નથી. એટલું જ નહીં, ઉઘાડ નીકળતા જ રોડ પરના ખાડા તેમજ તેના પર જામેલી ધૂળ ઉડવાની શરૂઆત સાથે ધૂળની ડમરીઓ ઉડી રહી છે. પાલિકાએ માર્ગ અને મકાન વિભાગ પાસેથી રાજ્ય સરકારની મંજૂરી મેળવી ભરૂચી નાકાથી ત્રણ રસ્તા સર્કલ અને ત્રણ રસ્તા સર્કલથી ઓએનજીસી વર્કશોપ સુધીના માર્ગને આઇકોનિક બનાવવાની જાહેરાત કરી પાંચ કરોડના બજેટની જોગવાઈ કરી છે. તો આઇકોનિક રોડના સુશોભન માટે વધુ બે પોઈન્ટ પચાસ કરોડની ગ્રાન્ટ ફાળવી દેવામાં આવી છે. અંદાજે સાત પોઈન્ટ પચાસ કરોડ ઉપરાંતના ખર્ચે બનનાર પાલિકાનો આઇકોનિક રોડ માત્ર કાગળ પર છે. ચોમાસા બાદ તેને બનાવવાની શરૂઆત કરવાની છે, પણ તેની જાહેરાત છ મહિના પૂર્વે જ કરી દેવામાં આવી છે. રોડ પર પડેલા ખાડાને લઈ સતત ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે, તો કમરતોડ અને વાહન તોડ બની ગયો હોવા છતાં પાલિકા દ્વારા રોડને સમતલ કરી રહ્યા છે, પણ તેના ખાડા પૂરવામાં આવી રહ્યા નથી. અત્રે ઉલ્લેખનીય છે કે રોડના ખાડાના ફોટો વીડિયો લેવાની શરૂઆત કરતા જ પાલિકાને ખાડા યાદ આવી ગયા હતા અને ત્વરિત અસરથી ખાડા સમતલ કરવા દોડી આવ્યા હતા. અગાઉ પણ ફોટો વીડિયો લેવાની શરૂઆત કરતાં જ પાલિકા દોડતું થયું હતું. એ જોતા બાદ ફોટો વિડીયોગ્રાફર રોડ પર પહોંચે એ એમનું મુહૂર્ત હોય તેમ કામે લાગી ગયા છે. પાલિકાના સો મીટર અંતરમાં જ ઊંડા ખાડા જોવા મળ્યા હતા. એ તો ઠીક છે, પણ પાલિકા કચેરી સામે જ પડેલા ખાડા પાલિકાના વિકાસના ખાડાની ચાડી ખાઈ રહ્યા છે.